દશેરા પર્વ પર અમદાવાદના સરદારનગર ખાતે આવેલ મહાકાલ મંદિરથી ભવ્ય પાલખી યાત્રા નીકળશે. આ યાત્રા સોળ કિલો ચાંદીની પાલખીમાં મહાકાલ મહારાજને લઈને છઠ ઘાટ સુધી જશે. વિશેષતા એ છે કે આ પ્રસંગે પ્રથમવાર સાબરમતી નદીને એક હજાર બસો બાર ફૂટની ચુંદડી અર્પણ કરાશે. ઉજ્જૈનથી આવેલા ત્રીસ પંડિતો દ્વારા સાબરમતીની આરતી તથા રુદ્રી પાઠ કરવામાં આવશે. યાત્રા દરમિયાન ચોવીસ પંડિતો દ્વારા શમી પૂજન પણ યોજાશે, જ્યારે મંદિર તરફથી પચીસથી વધુ પૂર્વ સૈનિકોને સન્માનિત કરવામાં આવશે. મહાકાલની આ યાત્રા માટે ઉજ્જૈનથી ખાસ મગદળના અગિયાર હજારથી વધુ લાડુ લાવવામાં આવે છે, જે પ્રસાદ રૂપે વહેંચાશે. શહેરના અગ્રણીઓ, મેયર, ધારાસભ્યો તથા હોદ્દેદારોની ઉપસ્થિતિમાં અનોખો કાર્યક્રમ યોજાશે.
ઉજ્જૈનની પરંપરા અનુસાર દશેરાના દિવસે સમી પૂજનનું વિશેષ મહત્વ રહેલું છે. ભગવાન મહાકાલ મહારાજને રાજા ગણવામાં આવે છે, જેના ભાગરૂપે ભગવાન મહાકાલની પાલખી યાત્રા ઉજ્જૈનમાં નીકળે છે. તે જ પરંપરા અનુસાર મહાકાલ મંદિર સરદારનગરની અંદર પણ છેલ્લા બે વર્ષથી પાલખી યાત્રા નીકળે છે અને આ ત્રીજું વર્ષ છે, જેના ભાગરૂપે આવતીકાલે ત્રણ વાગે અહીંયા સરદારનગર પાલખી યાત્રા નીકળી ઇન્દિરા બ્રિજ ઘાટ ઘાટ ખાતે જશે. ત્યારબાદ સાડા પાંચ કલાકે ત્યાં સાબરમતી નદી એટલે કે માં કાશ્યપી ગંગાને બારસો ને બાર ફૂટની સાડી અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ સાડા સાત કલાકે જેમ ગંગાની અંદર આરતી થાય છે તે જ પ્રમાણે ચોવીસ પંડિતો ઉજ્જૈનથી આવશે, જે રુદ્રી પાઠ કરશે અને છ પંડિતો ઘાટ આરતી કરશે અને ત્યારબાદ આતિશબાજીનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર આપણે અમદાવાદના પ્રથમ નાગરિક ગણાતા મેયરને આમંત્રિત કર્યા છે. તે સિવાય ધારાસભ્યો અને શહેરના અગ્રણીને આપણા આ પ્રોગ્રામની કાર્યક્રમની અંદર આમંત્રિત કર્યા છે. તે સિવાય પચીસ જેટલા એક્સ આર્મી ઓફિસરને આપણે આવતીકાલે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ.